નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Amreli Dhari S T depot ખાતે ધારી કૃષ્ણનગર રૂટ પર નવી ફાળવેલ બસને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું. ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા ધારી કૃષ્ણનગર રૂટમાં નવી બસ ફાળવવામાં આવતા બસનું લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં વિભાગીય નિયામક અતુલ સોલંકી માર્ગદર્શન હેઠળ ડેપો મેનેજર એમ એમ દાદુ દ્વારા નવી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારી તાલુકા ભાજપ પ્રમુખ મુગ્નેશભાઈ કોટડિયા, ધારી તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ ભૂપતભાઈ વાળા, પરેશભાઈ પટણી, ખોડાભાઈ ભુવા, અનુભાઈ લીલિયા, મુકેશભાઈ સુરેશભા, નિર્મલાબેન ભીલ તેમજ તાલુકાના અન્ય પદાધિકારીઓ, મહેમાનશ્રીઓ સહિત વહીવટી staff, driver, conductor, workshop staff ઉપસ્થિત રહ્યા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, ધારી, અમરેલીથી.
હું ડેપો મેનેજર ધારી એમ એમ દાદુ. આજરોજ ધારી ડેપો ખાતે મધ્યસ્થ કચેરી દ્વારા અ, ધારી કૃષ્ણનગર રૂટ ઉપર નવીન વાહન ફાળવવામાં આવેલ હતું, જે વિભાગીય નિયામક શ્રી અતુલભાઈ સોલંકી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડેપો ખાતે તેનું લીલી ઝંડી આપી, કંકુ ચોખા કરી, શ્રીફળ વધેરી અને લોકાર્પણ કરવામાં આવેલ હતું, જેમાં ધારી તાલુકાના આસપાસના તમામ પદાધિકારીઓ, ડેપોના તમામ કર્મચારીઓ હાજર રહી અને વાહનનું ઉદ્ઘાટન કરેલ છે. તેમજ તમામ કર્મચારીઓ, પદાધિકારીઓ અને હાજર રહેલ બસ સ્ટેન્ડના તમામ મુસાફરોમાં આ બાબતે હર્ષની લાગણી અનુભવવામાં આવી.